કદાચ થંબનેલ જોઈને એવું લાગે કે આ વળી પાછું કમઠાણની વાત ક્યાંથી આવી, પણ એકચ્યુઅલી આ જે પ્લેલિસ્ટ છે ને એ આખું અલગ છે. વચમાં ત્રણેક વિડીયો કર્યા હતા, પણ પછી પોઝ આપ્યો હતો. હવે આપણે એને ફરીથી ચાલુ કરીએ છીએ. આ પ્લેલિસ્ટનું નામ છે Bollysophy, એટલે કે બોલિવૂડમાં રહેલી ફિલોસોફી. જો કે આજે આપણે બોલિવૂડ વિશે વાત નથી કરવાની, આજે આપણે ગુજરાતી ફિલ્મ Kamthaan વિશે વાત કરવાની છે. એટલે જે ફિલ્મ હોય એને તો આપણે જોઈએ છીએ અને બહુ મજા આવી કે ન મજા આવી, પછી મારા જેવા પાછા રિવ્યૂ કરીને વિડીયો અપલોડ કરી દે. પણ પછી શાંતિથી વિચારો ને ત્યારે એમ થાય કે આમાં તો કંઈક મેસેજ હતો, ભલે ફિલ્મ સારી નહોતી પણ મેસેજ હતો. Kamthaan તો ફિલ્મ પણ સારી હતી, એનો આપણે રિવ્યૂ પણ કર્યો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો રિવ્યૂ નથી કરતા આપણે, આપણે આની પાછળ જે સંદેશ રહ્યો છે ને એના વિશે વાત કરીએ છીએ. નમસ્કાર, હું છું Siddharth Chhaya. તો કમઠાણની વાર્તા આપણે જાણીએ છીએ કે એક ઇન્સ્પેક્ટર છે રાઠોડ, એની જે વર્દી હોય છે, એની જે ટોપી હોય છે, એ બધું જ એટલે સર્વિસ ગન સાથે બધું ચોરી થઈ જાય છે. અને પછી ચાલુ થાય છે તકલીફ આફ્ટર તકલીફ. તકલીફમાં એવું પડે છે કે એક તકલીફ દૂર કરવા જાય એટલે બીજી તકલીફ, બીજી તકલીફ દૂર કરવા જાય એટલે ત્રીજી તકલીફ. એમ થાય કે આ તકલીફ પૂરી જ નહીં થાય. પણ પ્રભુસિંહ જે એના એક આસિસ્ટન્ટ છે અથવા તો કોન્સ્ટેબલ છે, એ એમને મદદ કરે છે, એ દિલો જાનથી એમની મદદ કરે છે અને એમને આ તકલીફમાંથી બહાર કાઢે છે. આવું આપણી જિંદગીમાં નથી થતું? તમે જો, આપણે કોઈ તકલીફમાં પડીએ ને પછી એને દૂર કરવા જઈએ ને તો પાછી એક બીજી એમાંથી બીજી તકલીફ હોય, એટલે એવું થાય કે અરે યાર, આના કરતાં તો પેલી તકલીફ ઓછી હતી. અચ્છા, બીજી તકલીફ ચાલુ જો કરવા જઈએ તો પાછી ત્રીજી તકલીફ ઊભી થાય. એમ તકલીફો ઉપર તકલીફો જ્યારે ઊભી થાય ને ત્યારે એનું પછી Kamthaan થઈ જાય. એટલે કે એમાં એક બીજી તકલીફો જ એકબીજા સાથે એવું લડવા માંડે કે તમને એમ થાય કે હવે આમાંથી હું ક્યારે પાર આવીશ. આપણી સાથે જે અમુક લોકો હોય, હું પરિવારની વાત નથી કરતો, પણ આપણા મિત્રો હોય કે આપણી સાથેના કલીગ હોય કે આપણા સાથીદારો હોય, જેમ કે પેલા ઇન્સ્પેક્ટર રાઠોડના હતા, એ સિરિયસલી લે જ નહીં કે આપણી આ તકલીફ છે. એમ કે અરે તમે આ તકલીફમાં છો તો હવે તો આવું જ થશે તમારી જોડે, હવે તો તેવું જ થશે તમારી જોડે. ટૂંકમાં આપણી સાથે રહેનારા લોકો પણ આપણને મદદ ન કરે, પણ આપણી તકલીફમાં વધારો કરે અથવા તો આપણા ટેન્શનમાં વધારો કરે. એ લોકો કોશિશ કરે કોકવાર, પણ એટલી સિરિયસનેસની કોશિશ ન કરે. પણ આપણી પાસે કદાચ પ્રભુસિંહ હોય અને એ આપણી મદદ સતત કરે. તો આમાંથી આપણે શીખવાનું શું, અથવા તો આપણને Kamthaan શું શીખવાડે છે? એક તો એ કે જ્યારે એક તકલીફ પડે ને ત્યારે એ તકલીફમાંથી બહાર આવવા માટે બહુ ઉતાવળ ન કરવી, કારણ કે પછી કદાચ એવું થાય કે એમાંથી બીજી તકલીફ ઊભી થાય.
પ્રભુસિંહ જેવા વિશ્વાસુ વ્યક્તિનો સાથ લેવો. હવે એના માટે પણ શોધ કરવી પડે કે કોણ હશે. એટલે પ્રભુસિંહ જેવા વ્યક્તિઓ બહુ ઓછા છે આ દુનિયામાં, પણ શોધવા પડશે. એ કદાચ ન મળે ને, કદાચ ન મળે કોઈ પ્રભુસિંહ, તો અહીંયા પ્રભુસિંહ જે અહીંયા વાસ કરે છે એનો સાથ લેવો. એવું કહેવાય છે કે ક્યારે પણ તકલીફમાં હો કે બહુ સફળતા મળી ગઈ હોય ને, ત્યારે આની વાત સાંભળો, કારણ કે અહીંયા પ્રભુ વસે છે અને પ્રભુ તમને સાચું માર્ગદર્શન આપશે. એટલે જ્યારે પણ તકલીફોનું Kamthaan ઊભું થાય, અઘરું છે, પણ સહેજ વિચારો, સહેજ સમય આપો. જે કોઈ તકલીફ હશે એ ઉપર આવીને તરત તો તૂટી પડવાની નથી, કંઈક તો સમય હશે ને, તો એ સમયનો ઉપયોગ કરો, વિચારો. હા, મેં કીધું એ પ્રમાણે કદાચ કોઈ પ્રભુસિંહ મળી જાય તો ઠીક છે, નહીતર આ પ્રભુસિંહ તો છે જ ને. એનાથી શું થશે કે કોઈક એક રસ્તો આપણને મળશે અને એને કારણે આપણે એકમાંથી બીજી તકલીફમાં નહીં પડીએ અને જે તે તકલીફ હશે એ ત્યાં જ પૂરી કરવામાં આપણે કદાચ સમર્થ બની જઈશું. તો કમઠાણમાંથી મને તો આવું કંઈક લાગ્યું, તમને શું લાગ્યું એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. અને આ પ્રકારનો નવો પ્રયોગ શું તમને ગમ્યો એ પણ મને કહેજો. તો આપણે આ પ્રકારના વિડીયોઝ દર અઠવાડિયે લાવતા રહીશું અને બોલિવૂડ કે ગુજરાતી ફિલ્મમાંથી શું જાણવા મળે છે અથવા તો શું સંદેશ છે, છુપા સંદેશોને આપણે બહાર કાઢીશું, તો એમાં પણ મને ઉત્સાહ મળશે. જો આ વિડીયો ગમ્યો હોય તો એને અત્યારે જ લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે આ ચેનલ ઉપર વિવિધ વસ્તુઓ, વિવિધ વિષયો ઉપર આપણે વાતો કરતા હોઈએ છીએ. તો નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.